હા તો મિત્રો, હવે આપણે આવી ગયા છે ઊંટની મેલડીના ટેકરી. તો આ છે ઢાળ છે અને ટેકરા મંદિરની પાછળ એક્ઝેક્ટ આવી ગયા છે. હવે તો જઈએ મંદિર તરફ. તો વિડીયોમાં બને રહેજો, દર્શન પણ કરીશું અને કરાવશું દર્શન. તો વિડીયોમાં બને રહેજો. તો મિત્રો, આ છે મંદિર અને આ છે બોર્ડ, જે મેલડી માતાનું નવું લાઇટિંગ બોર્ડ મારેલું છે. અને અહીંયા છે મેલડી માતાના મંદિરની સામે આ છે. તો મિત્રો, મેલડી માતા મંદિર હવે દર્શન કરવા જઈએ તો દર્શન કરી લો. જય મા મેલડી. તો મિત્રો, હવે દર્શન પણ કરી લીધા છે. તો આ છે મેલડી માતા, બંને તરફ મંદિર છે. હવે જઈએ તો અંદરના પાછળના રૂમમાં મોટી ઓળી છે, ત્યાં આ મોટો ફોટો લગાવેલો છે. તો જોઈ શકો છો, આ હાફ દ્વારા મેલડી માતાને પહોંચી ગયા તલવારો અને બંને મોટે મોટી તસવીરો મેલડી માતાની લગાવેલી છે. અહીંયા શિવજીની પણ લગાવેલી છે. તો એ રૂમ જ્યાં મંદિરની પાછળ એક્ઝેક્ટ છે, તો તમે જઈ શકો તો ત્યાં જજો જરૂર. અને આ પોસડી દેખાય તે નાગની છે.